કે અત્યારે પોસ્ટપેડ મીટર જે લાગેલા છે એને કારણે ઘણી
ચાલો, આપના નામથી.
અ, પાયલ સાકરિયા. આજે surat શહેર આમ આદમી પાર્ટી સંગઠન અને તમામ કોર્પોરેટરોની સાથે surat શહેર કલેક્ટર કચેરી, અ, સુરતના કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા આવ્યા છીએ અ, મુખ્યમંત્રીને કે આખા ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાઓ પર સ્માર્ટ મીટરનો વિરોધ છે, લોકો વિરોધ નોંધાવે છે. જ્યાં મીટરો લાગી ગયા છે તમામ જગ્યાઓ પર બિલ ખૂબ વધારે આવે છે અને સ્માર્ટ મીટર લગાવવાના ફાયદા આ સરકાર ગુજરાતની જનતાને ગણાવી શકી નથી, પરંતુ એના કેટલા બધા નુકસાન છે ગુજરાતની જનતા જાણે છે. સ્માર્ટ મીટર માત્ર ને માત્ર પોતાની માનીતી કંપનીને, કોન્ટ્રાક્ટરોને કામ આપવા માટેનું આયોજન છે. લોકોના ખીચામાંથી કઈ રીતના પૈસાને કાઢવા અને કઈ રીતના લૂંટવા એના માટેનું સ્માર્ટ આયોજન આ ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. જ્યારે એમના ફાયદાઓ ગણાવવાની વાત હતી ત્યારે ફાયદામાં માત્ર એટલું જ ગણાવી શકાશે કે જે રીતના વીજ ચોરી થઈ રહી છે એને અટકાવી શકાશે. તો અત્યારે આખા ગુજરાતની અંદર તમામ લોકો વીજળી ભરે છે અને જ્યાં વીજળી નથી ભરાતી ત્યાં કનેક્શનો કાપી નાખવામાં આવે છે. તો શું પ્રોબ્લેમ છે કે આ જે અત્યારે હાલમાં જે મીટરો ચાલે છે એમને કાઢીને સ્માર્ટ મીટરો લગાડવા? ખરેખર જો સ્માર્ટ લગાડવાની જરૂર હોય તો સ્માર્ટ શાળાઓ બનાવવાની જરૂર છે, ખરેખર સ્માર્ટ આરોગ્ય આરોગ્યની સુવિધાઓ કરવાની જરૂર છે, તમામ જે સરકારી કચેરીઓ છે એને સ્માર્ટ કરવાની જરૂર છે. પરંતુ એ બધું લોકોની સુવિધા માટે હોય એટલે સુવિધા આપવી આ gujarat સરકાર અને ભાજપના કહેવાય ને કે માનીતા નેતાઓને બિલકુલ પસંદ નથી. એટલા માટે લોકોને કેમ લૂંટવું એના માટેનું આયોજન છે ને અમે આ સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવીએ છીએ અને આવનારા સમયમાં જો ફરજિયાતપણે લગાડવામાં આવશે તો અમે લોકોને સાથે રાખીને આંદોલન પણ કરીશું.
આપનો પરિચય?
જી, રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી gujarat.
શું રજૂઆત લઈને આવે છે?
ભાજપના સ્માર્ટ ચીટરો છે અને લૂંટના નવા મીટરો લાવ્યા છે અને એને મીટરનું નામ આપ્યું છે સ્માર્ટ મીટર. એકચ્યુઅલી એ સ્માર્ટ મીટર નથી, પણ પ્રજાને ઉલ્લુ બનાવવા માટેના, મૂર્ખ બનાવવા માટેના અને લૂંટવાના મીટરો છે. આમ આદમી પાર્ટી gujarat આજરોજ આ સ્માર્ટ મીટરના વિરોધમાં એક લડાઈની, એક આંદોલનની શરૂઆત કરી રહી છે, જેના ભાગરૂપે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકારને અમે ચેતવણી આપવા આવ્યા, આવ્યા છીએ કે ગુજરાતને આજે જરૂર છે તો સ્માર્ટ શાળાની જરૂર છે, સ્માર્ટ હોસ્પિટલોની જરૂર છે, સ્માર્ટ કચેરીઓની જરૂર છે, સ્માર્ટ ગામડાઓની જરૂર છે, સ્માર્ટ રોજગારીની જરૂર છે. ત્યારે આ લૂંટ કરવા માટે ગુજરાતની પ્રજા જે મોંઘવારીથી, બેરોજગારીથી ઓલરેડી પીસાઈ રહી છે, એના ખિસ્સા ઉપર તરાપ મારવા માટે, સ્માર્ટ તરાપ મારવા માટે, આ લૂંટ કરવા માટે જે આ સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કર્યું છે, એવા ધંધા, આ લૂંટના ધંધાઓ બંધ કરો, નહીતર પ્રજા તમને સણસણતો જવાબ આપશે. અને એના વિરોધમાં આમ આદમી પાર્ટી આજરોજ લડાઈની શરૂઆત કરી છે. આવનારા દિવસોમાં આ લડાઈ ગુજરાતના ખૂણા ખૂણા સુધી જશે.
કીર્તિદાન ગઢવીનું પણ નિવેદન સામે આવ્યું છે સ્માર્ટ મીટર બાબતે, શું કહેશો?
અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ ઓલરેડી કીધું છે કે આવા સેલિબ્રિટીઓ જે પ્રજાના પૈસે સેલિબ્રિટી બનીને બેઠા છે, બરાબર, પણ એને પ્રજાની પીડા નથી દેખાતી. સરકારના મુખપત્રો બનીને કામ કરે છે. અને વિનંતી કે એકવાર ગુજરાતના ગામડાઓમાં જઈને જુઓ, એકવાર ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં જઈને જુઓ, એકવાર ગુજરાતના કોઈ બેરોજગાર યુવાનોને મળીને પૂછો, આ સુરતમાં જેને આપઘાત કર્યો છે એવા પરિવારને જઈને પૂછો. તમારી એસી ગાડીઓમાંથી અને એસી બંગલાઓમાંથી બહાર નીકળશો તો તમને ખબર પડશે કે ગુજરાતની પ્રજા શું કરે છે ને કેટલી પીડાઈ રહી છે. બાકી તમે તમારા ડાયરા કરે રાખો ને ડાયરા ઉપરથી સરકારની ભક્તિ કરે રાખો, ગુજરાતને હેરાન કરવાનું બંધ કરો.